જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. મિત્રો, અગાઉ તો આપને દિવાળીના અનેક નાના નાના ઉપાય બતાવ્યા છે, પણ આજે બીજા એકવીસ નાના ઉપાય છે એ હું તમને બતાવીશ. એમાંથી એક પણ કરી લેશો તો પણ તમારી ગરીબી દૂર થઈ જશે. ઉપાય નંબર એક, મહાલક્ષ્મીના એવા ફોટાનું પૂજન કરો કે જેમાં વિષ્ણુ ભગવાન ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર સૂતા હોય અને તેના પગ લક્ષ્મીજી દબાવતા હોય. એવા ફોટાનું પૂજન કરતા દેવી ખૂબ જ જલ્દી પ્રસન્ન થાય છે. ઉપાય નંબર બે, આ દિવસે કોઈ કિન્નરથી એને ખુશીથી એક રૂપિયાનો સિક્કો લઈ આ સિક્કાને તમારા પર્સમાં રાખો, બરકત આવશે. ઉપાય નંબર ત્રણ, દિવાળી પર ઘરથી નીકળતા જો કોઈ સુહાગણ લાલ રંગના પારંપરિક ડ્રેસમાં જોવાઈ જાય તો સમજી લો કે તમારા પર મહાલક્ષ્મીની કૃપા થશે. આ એક શુભ શુકન છે. આવું થતાં કોઈ જરૂરિયાત સુહાગણને સુહાગના સામાન દાન કરો. સુહાગના સામાન જેમ કે બંગડી, વસ્ત્ર, કંકુ વગેરે. ઉપાય નંબર ચાર, દિવાળીના રાત્રે લક્ષ્મી અને કુબેર દેવનું પૂજન કરો. અહીં આપેલા મંત્રના જાપ ઓછામાં ઓછા એકસો આઠ વાર કરો. ઓમ યક્ષાય કુબેરાય વૈષ્ણવાય ધન ધાન્ય ધીપતયે ધન્ય ધાન્ય દેહી સમૃદ્ધ દાપય સ્વાહા. જો આપને સમજમાં ના આવ્યું હોય તો ફરીથી એક વખત બોલી જાઉં છું. ઓમ યક્ષાય કુબેરાય વૈષ્ણવાય ધન ધાન્ય ધીપતયે ધન ધાન્ય દેહી સમૃદ્ધિ દાપય સ્વાહા. આ પ્રમાણે એકસો આઠ મંત્ર કરો અને લક્ષ્મીજીનું પૂજન કરો અને જે આપણે કુબેર યંત્રને લીધું છે એનું પૂજન કરો. ઉપાય નંબર પાંચ, મહાલક્ષ્મીના પૂજનમાં ગોમતી ચક્ર પણ રાખવું જોઈએ છે. ગોમતી ચક્ર પણ ઘરમાં ધન સંબંધી લાભ આપે છે અને ગોમતી ચક્ર ખાસ કરીને સફેદ રંગમાં હોવું જોઈએ. ઉપાય નંબર છ, મહાલક્ષ્મીના પૂજનમાં દક્ષિણાવર્તી શંખ એટલે જમણી બાજુનો શંખ પણ રાખવો જોઈએ. આ શંખ મહાલક્ષ્મીને અતિ પ્રિય છે. એની પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિનો વાસ થાય છે, કારણ કે શંખ છે એ લક્ષ્મીજીનો ભાઈ જ કહેવાય છે. એટલે એનો ભાઈ હશે ત્યાં અવશ્ય એની બેન લક્ષ્મી આવશે, તો એની પણ પૂજા કરવી જોઈએ, જેથી આપના ઘરમાં સુખ શાંતિનો વાસ થશે. ઉપાય નંબર સાત, દિવાળીમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવાના પાણીમાં કાચા દૂધ અને ગંગાજળ મિક્સ કરો અને તેનાથી સ્નાન કરો, જેથી તમારા શરીરની ગંદકી દૂર થશે અને તમારું શરીર એકદમ પવિત્ર થઈ જશે. જેથી પવિત્ર વસ્તુ હોય ત્યાં જ લક્ષ્મીજી આવે છે, એટલે આ પ્રમાણે કરવાથી પણ તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થઈ શકે છે. ઉપાય નંબર આઠ, દિવાળી પર હનુમાનજીના મંદિરમાં તેલ પ્રગટાવી દીપકમાં લવિંગ નાખી હનુમાનજીની આરતી કરો, હનુમાન ચાલીસા કરો, સુંદરકાંડનો પાઠ કરો, તો પણ તમારી પર હનુમાનજી પ્રસન્ન થશે અને સાથે લક્ષ્મીજી પણ પ્રસન્ન થશે. ઉપાય નંબર નવ, દિવાળીના દિવસે આસોપાલવના ઝાડના પાંદડાનું તોરણ બનાવીને તે બે મુખ્ય દરવાજા પર લગાવવું. આવું કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે. ઉપાય નંબર દસ, દિવાળી પર લક્ષ્મી પૂજન કરતી વખતે હળદરની ગાંઠ પણ રાખવી. પૂજન પૂર્ણ થયા બાદ આ હળદરની ગાંઠને ઘરમાં તે સ્થાન પર મૂકો કે જ્યાં પૈસા મૂકવામાં આવે છે. ઉપાય નંબર અગિયાર, રાત્રે સૂતા પહેલાં કોઈ ચાર રસ્તા પર તેલનો દીવો પ્રગટાવી અને પરત આવી જાઓ અને તે વખતે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે પાછળ વળીને જોવાનું નહીં. ઉપાય નંબર બાર, દિવાળીને રાત્રે લક્ષ્મી પૂજન સાથે તમારી એવી વસ્તુનો પણ પૂજન કરો જેનાથી કમાણી થાય છે. એટલે કે તમારા ઘરમાં શ્રીયંત્ર હોય તો શ્રીયંત્રની પણ પૂજા કરવી જોઈએ. દિવાળીના રાત્રે લક્ષ્મી પૂજન સાથે તમારી એવી વસ્તુઓની પણ વસ્તુઓ હોય એનું પણ પૂજન કરવું જોઈએ જેનાથી આપણે કમાણી થાય છે. દાખલા તરીકે કોમ્પ્યુટરથી કોમ્પ્યુટરથી લોકો હિસાબ કિતાબ કરે છે અથવા તો પોતાના કોઈ પણ ધંધામાં વાપરે છે, તો કોમ્પ્યુટરની પણ પૂજા કરવી જોઈએ. ચોપડા છે તો ચોપડાની પણ આ દિવસે પૂજા કરવી જોઈએ, એટલે ચોપડા પૂજન પણ કરવાનું હોય છે. ઉપાય નંબર તેર, જો શક્ય હોય તો દિવાળીના દિવસે મોડે સુધી ઘરનું બારણું ખુલ્લું રાખવું. એવું માનવામાં આવે છે કે દિવાળીની રાત્રે મહાલક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે અને પોતાના ભક્તોના ઘરે જાય છે અને તેમનું કલ્યાણ કરે છે. ઉપાય નંબર ચૌદ, મહાલક્ષ્મીની પૂજામાં પીળી કોડીઓ પૂજનમાં નાખવી, તમારી ધન સંપત્તિ અને પરેશાનીઓ બધી ખતમ થઈ જશે. ઉપાય નંબર પંદર, લક્ષ્મી પૂજનમાં એક નારિયેળ લો અને એના પર કંકુ લગાવી એને પણ પૂજામાં રાખો. ઉપાય નંબર સોળ, પ્રથમ શ્રી ગણેશની પૂજા કરો અને પૂજામાં દુર્વા અર્પિત કરો અને દુર્વાની એકવીસ જોડી બનાવીને ગણેશજીને ચડાવવાથી એમની કૃપા મળે છે. દિવાળીમાં આ શુભ દિવસે આ ઉપાય કરવાથી ગણેશજીની સાથે લક્ષ્મીજીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. ઉપાય નંબર સત્તર, મહાલક્ષ્મી મંત્રનો જાપ કરો. મંત્ર જાપ માટે કમર કાકડીની માળાનો ઉપયોગ કરો. દિવાળી પર ઓછામાં ઓછા એકસો આઠ મંત્રોનો જાપ કરો. મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ. આ રીતે એકસો આઠ જપ કરવા જોઈએ. આમ કરવાથી પણ લક્ષ્મીજી આપણી પર પ્રસન્ન થાય છે. ઉપાય નંબર અઢાર, દિવાળી પર સ્નાન કરી પછી નવા કપડાં પહેરો અને સૂર્યને લાલ ફૂલ સાથેનું પાણી અને કંકુ સાથેનું પાણી અને થોડા ચોખા નાખીને સૂર્યને જળ ચડાવો, જેથી તમારી પર સૂર્ય ભગવાન પણ રાજી રહેશે અને તમારી પર લક્ષ્મીની કૃપા વધારે આવશે.
ઉપાય નંબર ઓગણીસ કે આ દિવસે તમારે દિવાળીના દિવસે તમારા ઘરના ઉંબરા ઉપર ડસ્ટબિન હોવી જોઈએ નહીં, પણ તમારે સાથીઓ કરવો જોઈએ, લક્ષ્મીજીના પગલાં પાડવા જોઈએ અને ખંપાળી દોરવી જોઈએ. આમ કરવાથી લક્ષ્મીજી આપણા ઘરે પ્રેમથી આવે છે. જો ડસ્ટબિન કે કચરો હશે તો લક્ષ્મીજી આવશે નહીં. લક્ષ્મીજીને ચોખ્ખાઈ ખૂબ જ વાલી છે, એટલે ઘરે એકદમ શુદ્ધ રાખવું જોઈએ, જેથી કરીને લક્ષ્મીજી હસતા મોઢે આપણા ઘરે આવે અને આપણા ઘરે શાંતિથી રહે અને આમ આપણી પર લક્ષ્મીજીની કૃપા વરસે છે. ઉપાય નંબર વીસ, દિવાળીના દિવસે જો આપે આપના જે કુળદેવી હોય એ કુળદેવીની માળા કરવી જોઈએ. ઓછામાં ઓછી અગિયાર માળા તો કરવી જ જોઈએ, પણ એ પણ એકસો આઠ મણકાવાળી માળા લઈને માતાજીનું જે કુળદેવી હોય એનું નામ લઈને આવી રીતે અગિયાર માળા ફેરવવી જોઈએ, જેથી માતાજી કુળદેવી આપણે રાજી હશે તો લક્ષ્મીજીને કહેશે કે તમે આવો અમને ઘરે અને અમને સુખી સુખી કરી કાઢો. આ ઉપાય કરવાથી આપના ઘરમાં લક્ષ્મી આવશે. ઉપાય નંબર એકવીસ, દિવાળીના દિવસે ચણાની દાળનું દાન મહાદેવના મંદિરે જઈને કરવું અને મહાદેવને ચડાવવાની ચણાની દાળ. અને એમ એ શક્ય ના હોય તો આજુબાજુમાં કોઈ બ્રાહ્મણ રહેતું હોય એને ઘરે જઈ સંકલ્પ કરાવીને ચણાની દાળનું દાન આપવું, જેથી કરીને તમારા સંકલ્પ પ્રમાણે તમને લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે. મિત્રો, આમાંથી કોઈ પણ ઉપાય તમે કરશો તો અવશ્ય તમારી ગરીબી દૂર થશે અને તમે સુખી સુખી થઈ જશો. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો Bhakti Amrutને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવા જ નવા વિડીયોની જાણ આપને મળતી રહે. જય શ્રી કૃષ્ણ.